નમસ્કાર ખેડૂત મિત્રો, NTV7 Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
તો જી હા મિત્રો, આજના તાજા અને મોટા અગત્યના સમાચારમાં વાત કરવામાં આવે તો
જી હા મિત્રો, ખેડૂતો માટે ખુશખબર. પીએમ કિસાન નિધિનો 21મો હપ્તો આ દિવસે તમારા ખાતામાં 2000 રૂપિયા જમા થઈ જશે.
તો મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી દેશભરના ખેડૂતો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. આ યોજના ખેડૂતોને તેમની કૃષિ અને ઘરગથ્થુ જરૂરિયાતો પૂરી કરવા માટે સીધી સહાય પૂરી પાડે છે. સરકાર દર વર્ષે 3 હપ્તામાં કુલ 6000 રૂપિયા સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરે છે.
તાજેતરના અહેવાલો અનુસાર દિવાળી પહેલા 21મો હપ્તો રિલીઝ થવાની ધારણા હતી, પરંતુ થોડા રાજ્યોમાં જ હપ્તા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. બાકીના ભંડોળ નવેમ્બરના પહેલા અઠવાડિયામાં આવવાની ધારણા છે. પંજાબ, હરિયાણા, હિમાચલ અને જમ્મુ અને કાશ્મીર જેવા રાજ્યોમાં ભારે વરસાદ અને પૂરને કારણે ખેડૂતોને તેમના હપ્તા મળી ગયા છે, જ્યારે અન્ય રાજ્યોના ખેડૂતોને નવેમ્બરમાં તે મળી શકે છે. અહેવાલો અને સરકારી પ્રેસ રિલીઝ અનુસાર કેન્દ્ર સરકાર ઓક્ટોબરના અંતમાં અથવા નવેમ્બરના પહેલા અઠવાડિયામાં તમામ લાભાર્થી ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો ટ્રાન્સફર કરે તેવી અપેક્ષા છે. કુદરતી આફતોનો સામનો કરનારા રાજ્યોમાં ભંડોળ પહેલાથી જ ટ્રાન્સફર કરવામાં આવ્યું છે. આ યોજના હેઠળ દર 4 મહિને 2000 રૂપિયાના હપ્તા પ્રાપ્ત થાય છે. 21મો હપ્તો દેશભરમાં આશરે 100 મિલિયન ખેડૂતોના ખાતામાં સીધો મોકલવામાં આવશે. અગાઉનો 20મો હપ્તો ઓગસ્ટ 2025માં પ્રાપ્ત થયો હતો. આ યોજનાનો લાભ મેળવવા માટે બધા ખેડૂતોએ પોતાનું ઈ-કેવાયસી પૂર્ણ કરેલું હોવું જોઈએ. જેમના બેંક ખાતા સાથે ઈ-કેવાયસી અથવા આધાર લિંક નથી, તેમને ભંડોળ પ્રાપ્ત થશે નહીં. ખેડૂતો સૌપ્રથમ વેબસાઇટ pmkisan.gov.in પર જાઓ. લાભાર્થી સ્થિતિ વિભાગમાં તમારો આભાર નંબર અથવા નોંધણી નંબર દાખલ કરો. તમને તાત્કાલિક માહિતી મળશે કે રકમ તમારા ખાતામાં જમા થઈ છે કે નહીં.